હું છે ને જેદુની આવી ને તેદુની એ જ વિચારતી હતી કે આ રોડ બની જાય ને તો સારું એમ, હાલવાનું તો મજા આવે.
હા. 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 પણ જા બની ગયો મસ્ત રોડ.
અરે પહેલા તો અહીંથી જઈએ ને તો એમ થાય કે ક્યાંથી જવું.
હા. એમ.
હા, નહીં આ સાઈડ જવાય ને આ સાઈડ જવાય. હા, એવું હતું ને કે કાંટા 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 જ હોય, કાંટામાંથી હાલવું પડતું હતું.
પણ આમ જો કેટલો મસ્ત બની ગયો. દોડવા મળતો દોડતો કેમ મસ્ત રોડ બની ગયો, જબરજસ્ત. આ બધું બની જાય કેવું સારું કે
આ બની જાય તો સારું થઈ જાય.
એ બાજુ થોડું બનાવે કાંઈ શું કાંઈ બનાવ્યા જ રાખે બધે.
તો સરકારને શું કામ છે, તો બનાવ્યા રખાય એને.
એ વાત હાસી તારી. આમ જો આમ જો આમ આમ તો જો આમ જો આમ દોડવાનું મન થઈ જાય એવો રોડ બની ગયો.
એને ક્યાં રૂપિયા મૂકીને કરવું છે?
આમ હાઈ ક્લાસ કહો મસ્ત રોડ બની ગયો.
બહુ સરસ. હા. હમ.
આમ જો તો ખરી પાછળ જો, ઓહો પાછળનું બેકગ્રાઉન્ડ.
કોસાણી સાણી જોઈ તો આ તો કેમ ભાવ નીચું રાખ્યું?
એ તો પુલ હોય ને, પાણી આમથી આવતું ને,
તો પાણી હમણાં ઉપરથી આવે તો એ તો એને થવાનું છે.
એ આમ ન હાલે, ચોમાસામાં કાંઈ ન થાય ને.
ચોમાસામાં તો ચોમાસામાં તો એ નહીં થાય.
ને ઓમ રાખવું પડે, નકર શું થાય ખબર છે ને કે નાલામાં પેલું કચરો બચરો કંઈ ભરાઈ જાય ને તો પછી શું થાય ખબર, તો બધાને ખેતરમાં પાણી કરી જાય.
હા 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 હા, એવું બધું થાય.
એટલે
ઓહો મારી, બહુ હેરાન થયા.
એવું છે બધું, તને મને ખબર હોય ને પાછું. ગાડી કેમ જબરદસ્ત કાંઈ ગા જાય છે ને તો પછી
હં. આ આપણે ભૂલી લઈ જવું પડે કા ડામર.
ડામર ક્યાંય ન હાલે, પૂરું થઈ ગયું.
ધીરે ચોંટાડી દેવાય, એને ગરમ કરી દેવાય, એને ચોંટાડી દેવાય.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મિત્રો અત્યારે જો હાલ્યા છીએ રોડ ઉપર અમે બે અને જવાના છીએ અત્યારે નીંદવા. જવાનું નીંદવા? હા, તો ક્યાં નીંદવાનું, શું નીંદવાનું છે આપણે?
ધાણા.
હા, જો ધાણા નીંદવાના છે, બધું કરવાનું છે. તો આ છે અમારા ગામનો રોડ મસ્ત બની ગયો છે. તો એક બે વાર આપણે વિડીયોમાં બતાવી દીધો, પણ અત્યારે તો હાલીને જાય છે એટલે કમ્પ્લીટ રીતે સારી રીતે આપણે બતાવશું રોડ. આમ તો રોડમાં બીજું શું, રોડ તો રોડ જ હોય. હા, તો હાલે જઈશ એટલે કે વિડીયો શૂટ કરીશ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
અને અમારે ખજૂરી પીપળિયા ગામ છે અને તાલુકો કુકવા વડિયા છે, જિલ્લો અમરેલી છે. તો અમારે ખજૂરી પીપળિયાનો રોડ કોક દી નીહરો ને તો જોઈ જજો કેવો હાઈવે બની ગયો.
જોઈ જજો, આ રોડ મસ્ત બની ગયો અમારો.
હા, કેવો સરસનો.
તો હાલો હવે ફટાફટ જાય
અરે ગાડી જાય હાઈ ટન ટનન.
કાંઈ ઘા કે તો પછી
હા, ગાય ઘા ગાડી જાય હમણાં તો એક્સપ્રેસ.
ગાડી કેટલી મસ્ત આવે બધાની, જબરદસ્ત ગાડી હેલી આવે મસ્ત મજાની જાય ને ગાય ઘા ગાડી હાઈ ક્લાસ.
પણ એ વાત સાચી, આપણે ગાડી કેમ નથી લઈ આ ક્લાસ જાય છે તો?
પણ આપણી ગાડીમાં પંચર છે
અરે મારી બહુ કર્યું, આ તો બહુ કર્યું આ તો.
એટલે ન લે, પંચર છે આપણી ગાડીમાં.
તમારે તો હું એક્ટિવા લેમ ને આવતા વરસ તો કોઈને પકડવાનું જ નહીં મારે સિવાય.
હા હા, કાંઈ વાંધો નહીં.
હમ.
વી એકટી બેકટી જે લેવું લે. કપાસ આ વીણાઈ ગયો કપાસ બધો. હાલો હવે ફટાફટ નીકળીએ આપણે, બરોબર હે ને? બસ બસ, દોડ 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 દોડ, બસ બસ. તો હાલો મિત્રો, ફટાફટ જાય ખેતર અને ત્યાં જઈને આપણે ધાણા નીંદવાની, બરોબર છે?
કેવું
હાલો જાવ ને ફટાફટ.
ફટાફટ જ હોય ને.
તો પછી ફટાફટ જ જાય હવે ડાયરેક્ટ કામે.
ફટાફટ જ હાલવાનું હોય, આવ નિરાતે નહીં હાલવાનું હોય.
તો પછી આ નિરાતે નથી હાલવાનું.
હમ. આ હાવ નીચું થઈ ગયું ને આ અહીંયા.
કયો આ તો નીચે જોઈને આથડું ઊંચું રાખે.
હમણાં એ લોકોને એવું શું બનાવશે?
તો અત્યારે જો અમે પૂગી ગયા છીએ, આવી ગયા છીએ ખેતરના રસ્તા. આ રસ્તો ખેતરનો, બરોબર છે ને?
હમ હમ હમ.
હાલ્યા જાય છે હમણાં લગભગ પૂગી જાવ ત્યાં જ. ત્યાં જઈને વિડીયો શૂટ તો થાય કે ન થાય, કેમ કે અમારા ભાઈ છે મોટા ભાઈની બધા, એટલે વિડીયો શૂટ કરવામાં થોડીક તકલીફ પડે, એટલે એટલો બધો નહીં ઉતારી નહીં, બરાબર ને?
હા,
હા, એ બધું છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. હાલની હાલની ડોક્ટરની ઝડપ હલાય, દોડવા માંડ દોડવા માંડ.
તો દોડવા માંડું તો થાય, એટલી બધી શક્તિ નથી.
અને આ જો ઘઉં
તમે અડદિયાને એવું નથી ખવડાવતા ને એટલે શક્તિ નથી.
ચણા અડદિયા નથી ખાવા, અડદિયા ખાવાની દીકરી થાય. અડદિયા જેવડી સતું તો અડદિયા તને ખવડાવું.
લાડવા ખાવું છે મેથીના,
લાડવા ખાવા કાંઈ નહીં, મેથીના કોથમીના બધાને ખવડાવીશું બસ. હા હા, સારું હાલો તો અમે જાય ખેતર ડાયરેક્ટ.
મેથીના લાડવા.
તો હાલો આવી ગયા આપણે ખેતરમાં અને ધાણા નીંદવાના છે આપણે. તો આવી ગયા ખેતરમાં, ધાણા ભાઈની આવી ગયા છે, તો ધાણા નીંદે છે ઓલી બાજુ. ધીમે જ બોલે, ફાસ્ટ ન બોલે. આ ધાણા આપણે નીંદવાના છે. આ કેરો લેવાનું બાકુભાઈ? હા હા, આ કેરો મળીએ. ચંપલ કાઢી નાખજે.
થઈ ગયા બપોર કા નહીં? હાલો જાય જો અત્યારે ઘરે હવે. ને બપોર થઈ ગયા નહીં લે. પણ આમાં દોડી જવાનું હોય. આમાં ચડી જાય, તુવરના પટલામાં ચડી જાય, તુવરના પટલામાં ચડી જાય, તુવરના પટલામાં કીધું તું. તુવરના પટલામાં ચડી જવાનું હોય, બીજું શું? આ છે તુવર, તુવર છે આપણે વિનુભાઈની તુવર, વિનુભાઈની તુવર મસ્ત તુવર છે, કેટલી મસ્ત. હે હા, એ તો ભાગમાં વાવવા રાખી ને, જયંતિ વાવવા રાખીશ તો પછી તો મસ્ત તુવર છે તો કેટલી સારી. હા.